નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીમખેડામાં આવેલ શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે લોકશાહી પર્વ એવા બાળ સંસદની ચૂંટણી યોજાઈ. લીમખેડાના શ્રી હસ્તેશ્વર શાળાના લોકશાહી ઢબે બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં શાળાના આઠ જેટલા વિદ્યાર્થીઓ જીએસ અને એલઆર માટે ઉમેદવારી નોંધાઈ હતી, જેને લઈ દરેક વર્ગમાં મોનિટર પ્રતિનિધિ તરીકે બસો જેટલા વિદ્યાર્થીઓએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. બાળ સંસદની ચૂંટણીમાં વિદ્યાર્થીઓએ ઈવીએમ મશીન દ્વારા મતદાન કર્યું અને બાળ સંસદની ચૂંટણીમાં વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે શાળાના બાળકો દ્વારા પોલીસ અને વિવિધ ચૂંટણી અધિકારીના સહિતના પાત્રો ભજવ્યા હતા. આમ શાંતિપૂર્વક વાતાવરણમાં મતદાન યોજાયું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ દ્વારા પણ પોતાનું મતદાન નોંધાવી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધાર્યો હતો અને લોકશાહી વિશે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.
ત્યારબાદ પ્રિસાઇડિંગ અધિકારી એ બધી જ પ્રક્રિયાનું નિરીક્ષણ કરે અને ઈવીએમને ક્લોઝ કર્યા બાદ તેને સીલ કરેલ જાય છે. હિસાબ કર્યા બાદ મતદાર મતદારમાં રિટર્ન કરવામાં આવે છે અને પોતાના મનપસંદ. આજે શ્રી હસ્તેશ્વર શાળામાં ચૂંટણીનું આયોજન કરવામાં આવે છે. એના માટે આજે મેં આજે બધું સંભાળવા માટે હું અહીંયા આવેલો છું.
આજ રોજ અમારી શાળામાં શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ચૂંટણીનું આયોજન થયું છે, જેમાં બધા બાળકો ઉત્સાહથી ચૂંટણીનો મત આપવા તૈયાર છે. એમાં હું એલઆર તરીકે ઊભી રહી છું.
આજ રોજ અમારી શાળા શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ છે, જેમાં મેં જીએસ તરીકે ઉમેદવારી નોંધાવી છે. અમારા સ્કૂલના વિદ્યાર્થીઓએ જેમાં શાંતિપૂર્વક મતદાન આપ્યું છે.